છવ્વીસમી જાન્યુઆરી રાષ્ટ્રીય તહેવાર પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આજે ભુજની એરપોર્ટ રોડ પર આવેલ શાળા નંબર તેરમાં રોયલ ફાઉન્ડેશનમાં બાળકોને પુસ્તકો અને રાષ્ટ્રીય ધ્વજનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જાણીતા એડવોકેટ શંકરભાઈ સચદે, અનવરભાઈ નોડે, શિક્ષણ વિભાગના નિલેશભાઈ ગોર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષે સંસ્થા દ્વારા શહેરની વિવિધ શાળામાં આ પ્રવૃત્તિ યોજાય છે. શંકરભાઈ સચદે અને અનવરભાઈ નોડે આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
સૌથી પ્રથમ પ્રજાસત્તાક દિન નિમિત્તે આપના વ્યુઅર્સને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. શાળા નંબર તેરના વિદ્યાર્થીઓ માટે પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યાએ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મેં વિદ્યાર્થીઓને કે જ્યાં દેશની ભાવિ પેઢી છે એમને રાષ્ટ્રધ્વજનું મહત્ત્વ સમજાવતા એમ કહ્યું કે આ રાષ્ટ્રધ્વજ એ કોઈ કાગળનો ટુકડો નથી કે કપડાનો ટુકડો નથી, પણ એ રાષ્ટ્રધ્વજ પાછળ આ દેશના વીરો, વીરાંગનાઓ અને સાથે સાથે વિદ્યાર્થીઓના બલિદાનનો ઇતિહાસ પણ સમાયેલો છે. બ્રિટિશરોનું શાસન હતું ત્યારે પટણાના સચિવાલયમાં રાષ્ટ્રધ્વજ લહેરવા માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું. એ રેલી જ્યારે સચિવાલય નજીક પહોંચી ત્યારે બ્રિટિશના સૈનિકોએ ગોળીબાર શરૂ કર્યો. મારા જેવા કેટલાક વડીલો શહીદ થયા. આ રાષ્ટ્રધ્વજ દસમા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી દેવીપદ ચૌધરી એના હાથમાં આવ્યો. ત્યારે મારા જેવા વડીલો એને સમજાવ્યો કે તું હજી નાનો છો, તું પાછળ હટી જા. એણે જવાબ આપ્યો કે ભાઈ, દેશ માટે કે રાષ્ટ્રધ્વજ માટે કુરબાની આપવાનો અધિકાર જેમ વડીલોને છે તેમ વિદ્યાર્થીઓને પણ છે. બ્રિટિશ સૈનિકોએ પણ એમને ચેતવ્યો કે ભાઈ, તું પાછો વળી જા, પણ એ આગળ વધ્યો અને બ્રિટિશરોની ગોળીથી વિંધાઈ ગયો. એમ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ વિદ્યાર્થીઓ એક પછી એક રાષ્ટ્રધ્વજ લેતા ગયા અને વિંધાતા ગયા. છેવટે એ રાષ્ટ્રધ્વજ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી સતીશ ઝા એના હાથમાં આવ્યો. એને પણ બ્રિટિશ સૈનિકોએ ચેતવ્યો, પણ એ આગળ વધ્યો. એના પર પણ ગોળી આવી, ઘાયલ થયો. પણ ઘાયલ હાલતમાં પણ પટણાના સચિવાલય ઉપર એણે રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો અને રાષ્ટ્રધ્વજની આન બાન શાન જાળવ્યા પછી એ મૃત્યુ પામ્યો, શહીદ થયો.
આજે સાત વિદ્યાર્થીઓ શહીદ થયા, એ પૈકી ત્રણથી ચાર વિદ્યાર્થીઓ તો પરણેલા હતા. તો આપણે સૌએ સમજવાની વાત છે, વિદ્યાર્થીઓ કે જે આ દેશના ભાવિ નાગરિકો છે અને આ દેશના વર્તમાન નાગરિકો, એમણે પણ પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીએ જે રાષ્ટ્રધ્વજ આપણે લહેરાવી છે અને હવે કેન્દ્ર સરકારની અનુમતિથી ત્રણસો પાસઠ દિવસ ધ્વજવંદન નિવાસસ્થાને અથવા વ્યવસાયના સ્થળે કે ઓફિસે લહેરાવાની સરકારે પરવાનગી આપી છે, ત્યારે આ રાષ્ટ્રધ્વજની આન બાન શાન કઈ રીતે જળવાઈ રહે એ જોવાની આપણા સૌની ફરજ છે. ફરીથી આપના વ્યુઅર્સને પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
રોયલ ફાઉન્ડેશન ટ્રસ્ટની સ્થાપના કરી અને નાના નાના બાળકોને બે હજાર બેથી કરીને બે હજાર ચોવીસ સુધી આવી રીતે અમારે કાર્ય ચાલુ છે. કોઈ પણ ભુજની એક પ્રાથમિક શાળામાં જવાનું, બાળકોને અલ્પાહાર આપવાનો, બસોથી અઢીસો પુસ્તકો આપવાના ને સાથે સાથે રાષ્ટ્રધ્વજ આપવાનો. માત્ર ને માત્ર એમ નહીં કે આ બે પાંચસો હજાર રૂપિયા આપણે વાપર્યા ને એ વસ્તુ પૂરી થઈ, એ હાથોહાથ પહોંચાડવાના ને એનો એને શીખ આપવાની. ને આ પુસ્તકના કાયમી દાતા મીરા કવિતા સચદે પરિવાર શંકરભાઈ સચદે છે ને એ મને ઓથોરિટી આપી છે કે અઢીસો હોય, બસો હોય કે ત્રણસો હોય, જેટલા પુસ્તકો હોય એટલા તમને મારા તરફથી, સંસ્થા તરફ, અમારા પરિવાર તરફથી આપવાના અને બાળકોને વારસોઈ કરી ને દરેક વસ્તુ આપવાની. આજનો કાર્યક્રમ ભુજ શહેરની હવે તો પછાત આપણે ન કહેવાય, કેમ કે ડિજિટલ ઇન્ડિયા છે, ડિજિટલ યુગ ચાલી રહ્યો છે, એવી એરપોર્ટ રોડ પર શાળા નંબર તેરના મુખ્ય શિક્ષક એવા નિલેશભાઈ ગોરની આગેવાનીમાં અમે એક સરસ મજાનો કાર્યક્રમ આયોજન કર્યો અને આ કાર્યક્રમમાં નિલેશભાઈ ગોર પોતે હાજર રૂબરૂ રહ્યા, અમારે સેવાની નોંધ લીધી. શંકરભાઈ સતદેવ, ભાનુબેન પટેલ, ઈલાબેન, જગદીશભાઈ ગોર વગેરે વગેરે આગેવાનો આવ્યા અને અમે વારસો કરીને નાના નાના બાળકોને રાષ્ટ્રધ્વજ આપ્યા, અલ્પાહાર આપ્યો અને રાષ્ટ્રગીતની પુસ્તકો આપ્યા અને બાળકો પણ કિલકિલાટ સાથે આ સહસ્વીકારી ને અમને દુઆઓ આપીને શુભેચ્છાઓ આપી કે વધારે વધારે અમે હેલ્થ વિથ કેર રહી એવી બાળકોએ દુઆ કરી. આજના કાર્યક્રમમાં સફળ મજાનો શાળા નંબર તેરનો સ્ટાફગણ તમામે તમામ અમને મદદરૂપ થયા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો. જય હિન્દ, જય ભારત.